ભાવનગર જિલ્લામાં મહુવા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ઇન્દિરા વસાહતમાં ફરી એક વખત દુર્ઘટના સામે આવી. ગઈકાલે સમયે બ્લોક નંબર 37નો સ્લેબ અચાનક જ ધરાશાયી થયો હતો. જો કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અત્યંત જર્જરિત વસાહતમાં 562 પરિવાર જીવના જોખમ હેઠળ રહેવા માટે મજબૂર બન્યા છે. આ વસાહત અત્યંત જર્જરિત બની ગઈ છે, જેના કારણે કોઈપણ સમયે મોટી દુર્ઘટના ઘટે તો પણ નવાઈ નહીં. છેલ્લા 5 વર્ષથી મહુવા નગરપાલિકા સંચાલિત સરકારી વસાહત અતિ બિસ્માર બની ગઈ છે.
ઠાકર જગદીશ બાબુભાઈ, અમે નગરપાલિકામાં પણ કીધું આ વસ્તુ પડ્યું છે, પણ કોઈ પણ જવાબદારી લેતું નથી. નથી નેતા રહી લેતા કે નથી કોઈ લેતું. અમારે કહું કે આ વાઘ છે, કારો છે, તો એની જવાબદારી લે છે કોણ?
કોને કોને કરી?
આપણે ચીફ ઓફિસરને કરી જોઈએ.
તો શું કે?
કોઈ જવાબદારી જ નથી લેતું. અને પેલા પણ જવા પાછળનો કરો અટકી રહ્યો છે, એની પણ ધ્યાન આપી હતી, પણ એ લોકોએ જવાબદારી કઈ લીધી નથી હજી.